હો, ક્યાં ગઈ? હો, ક્યાં ગઈ? જો, તારા માટે સોનાનો સણ એક લાખ રૂપિયાનો લાવી.
ઓ, મારી માટે? મમ્મી, મારા મમ્મીજી છે ને એ એક લાખ રૂપિયાનો ચેન મારી માટે લાવ્યા. હું તને વ્યવસ્થિત જોઈને પછી ફોન કરું હો મમ્મી.
હો, જોઈ લીધો? લાય પાછો. હું પાડોશી આગળથી ચેન લઈ આવી હતી, હું જોવા માટે લાવી હતી.
તમે તો કીધું મારી માટે જ છે.
<laughs> No, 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 no.
દિલ કે બદલે સનમ દર્દ દિલ દે ચુકે.
તારો અવાજ બહુ સારો છે.
હે મમ્મી, thank you mummy.
તો કેમ ટ્રાય નથી કરતી?
શું મમ્મીજી, સિંગિંગ?
નહીં, ખાટી મીઠી પીપર, ખાટી મીઠી પીપર.
એ પૈણીને આવી ત્યારની મને કામવાળી બનાવી દીધી છે તમે તો. હવે છે ને દર મહિને મને પગાર આપજો બધું કામ કરવાનું.
આપું ખરી પગાર તને, એક શરતે. કામ નહીં ગમે ને તો કામવાળી બદલાઈ નાખીશ.
<laughs> No, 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 no.
એ મમ્મીજી, મને છે ને અડધી રાતે ઉઠાડજો ને, મારે અડધી રાતે ગોળી લેવાની છે.
એલી, અડધી રાતે ઉઠાડવાની, અડધી ગોળી રાતે લેવાની છે.